સખત મહેનત એ આશીર્વાદ છે કે પછી શ્રાપ? આ સવાલ ઘણાને મૂંઝવે છે. તો ચાલો આજે આપણે બાઇબલના આધારે કામ, સફળતા અને સમૃદ્ધિ પાછળના સત્યને સમજીએ. ઓકે, તો આપણે શું જોવાના છીએ? સૌથી પહેલાં એક રસપ્રદ વિરોધાભાસ, પછી સફળતાના પાયાના સિદ્ધાંતો શું છે એ જોઈશું અને છેલ્લે એ જાણીશું કે આ બધી મહેનતનું ફળ શું મળે છે. બાઇબલ જ્યારે કામની વાત કરે છે ત્યારે ક્યારેક એવું લાગે કે બે અલગ અલગ વાતો થઈ રહી છે. એક તરફ લાગે કે આ તો યહોવાનો આશીર્વાદ છે અને બીજી તરફ લાગે કે આ તો સજા છે. આ જ એ દૈવી વિરોધાભાસ છે જે ખરેખર સમજવા જેવો છે. જુઓ, એક બાજુ બાઇબલ કહે છે કે આકાશના પક્ષીઓ મહેનત નથી કરતા તો પણ યહોવા એમને ખવડાવે છે. પણ પછી બીજી જ બાજુ કહે છે કે માણસને તો પરસેવો પાડીને જ ખાવું પડશે, જાણે કે આ કોઈ શ્રાપ હોય. આ બે વાત કેવી રીતે સાથે હોઈ શકે? તો પછી સવાલ એ જ છે નહીં કે આપણે કામ કરવું જોઈએ કે નહીં? આપણી મહેનત એ યહોવાનો આશીર્વાદ છે કે પછી શ્રાપ? આનો જવાબ શાસ્ત્રોમાં જ છુપાયેલો છે. અને જવાબની શરૂઆત થાય છે કોઈ પણ કામ શરૂ કરતા પહેલા એનો પાયો કેવો હોવો જોઈએ ત્યાંથી. જો, પહેલો અને સૌથી અગત્યનો સિદ્ધાંત, આપણે જે કંઈ પણ કરીએ એને શરૂઆતમાં જ યહોવાને સોંપી દેવાનું છે. પછી ભલે એ નોકરી હોય, ભણવાનું હોય કે ઘરનું નાનું મોટું કામ. હવે બીજો સિદ્ધાંત, જે કોલોસીમાંથી આવે છે, એ કહે છે કે કામને પૂરા મનથી કરો. શરીરથી, મનથી અને આત્માથી. એ સમજીને કે આપણે ખરેખર તો માણસો માટે નહીં, પણ યહોવા માટે કામ કરી રહ્યા છીએ. ઓકે, તો પાયો તો નંખાઈ ગયો. હવે વાત આવે છે કામના ચરિત્રની. એટલે કે કામ કરવું એટલું જ જરૂરી નથી, પણ એ કેવી રીતે કરવામાં આવે છે એ પણ બહુ જ મહત્વનું છે. ત્રીજો સિદ્ધાંત છે સંપૂર્ણ પ્રામાણિકતા. કામમાં કોઈ શોર્ટકટ નહીં, કોઈ બેઈમાની નહીં, કારણ કે આપણું કામ આપણા ચરિત્રનો અરીસો છે. અને આ બહુ રસપ્રદ છે. એફએસીમાં કહ્યું છે કે ચોરી ન કરવી. પણ અહીં ચોરીનો મતલબ ખાલી કોઈની વસ્તુ લઈ લેવી એટલો જ નથી. કામચોરી કરવી, સમય બગાડવો એ પણ એક પ્રકારની ચોરી જ છે. એના બદલે પોતાના હાથથી કંઈક ઉપયોગી કામ કરવાનું કહેવાયું છે. અને ચોથો સિદ્ધાંત, કોઈ ખોટું કરે તો એની સામે ખોટું નથી કરવાનું. જો આજુબાજુના લોકો બેઈમાની કરતા હોય કે આળસુ હોય, તો પણ આપણે એમના જેવા નથી બનવાનું. આપણો રસ્તો તો પ્રામાણિકતાનો જ હોવો જોઈએ. હવે જે વાત આવે છે ને, એ ખરેખર બહુ જ રસપ્રદ છે. બાઇબલ મહેનતુ અને આળસુ માણસ વચ્ચેનો તફાવત બહુ જ સ્પષ્ટ રીતે બતાવે છે. પાંચમો સિદ્ધાંત છે શિસ્તનો. નીતિવચનોમાં એક સરસ વાત છે કે પહેલાં બહારનું કામ પૂરું કરો, ખેતર તૈયાર કરો અને પછી ઘર બાંધો. આનો મતલબ શું? મતલબ કે જે કામ હાથમાં લીધું છે એને પહેલાં પૂરું કરો. એક સમયે એક જ લક્ષ્ય પર ધ્યાન આપો. અને આના પરથી બાઇબલનું ગણિત એકદમ સીધું અને સરળ છે. જો આળસ કરશો તો પરિણામ ગરીબી અને જો મહેનત કરશો તો પરિણામ સંપત્તિ. એકદમ સ્પષ્ટ વાત.
તો ચાલો, પાયો મજબૂત છે, ચરિત્ર સાચું છે, શિસ્ત પણ છે. આ બધું કર્યા પછી ફળ શું મળશે? એનું પરિણામ શું આવશે? અને અહીં છઠ્ઠો સિદ્ધાંત આવે છે, ફળ મેળવવાની અપેક્ષા રાખો. શાસ્ત્રો વચન આપે છે કે જો આ બધા સિદ્ધાંતોનું પાલન થશે તો કરેલી મહેનતનું પૂરું ફળ મળશે જ. એ ક્યારેય નકામું નહીં જાય. આ વિશ્વાસનું એક ઉદાહરણ આપણને મળે છે. આપણા સ્ત્રોતમાં એક પાસ્ટરનો ઉલ્લેખ છે જેમણે યહોવા પાસે વીસ કરોડ માંગ્યા. હવે આ સાંભળીને નવાઈ લાગે, પણ એની પાછળનો ભાવ લાલચનો ન હતો, પણ એવો અતૂટ વિશ્વાસ હતો કે જ્યારે પ્રામાણિકતાથી કામ કરવામાં આવે ત્યારે યહોવા આશીર્વાદ આપે જ છે. તો આખું ચક્ર બહુ સરળ છે. સ્ટેપ વન, કામ શરૂ કરતા પહેલાં યહોવાને સોંપો. સ્ટેપ ટુ, મહેનતનું ફળ મેળવો. અને સૌથી અગત્યનું, સ્ટેપ થ્રી, ફળ મળ્યા પછી યહોવાનો આભાર માનો. પણ અહીં એક બહુ મોટી ચેતવણી પણ છે. પુનર્નિયમમાં લખ્યું છે કે જ્યારે બધું સારું હોય ત્યારે એ ભૂલી ન જવું કે આ બધું આપનાર કોણ છે. એ યાદ રાખવું કે સફળતા અને સંપત્તિ કમાવાની શક્તિ પણ યહોવા તરફથી જ આવે છે. તો છેલ્લે વિચારવા જેવો સવાલ એ જ છે, આપણા કામમાં પહેલું અને છેલ્લું સ્થાન કોનું છે? કારણ કે આ એક જ સવાલનો જવાબ નક્કી કરશે કે આપણી આટલી બધી મહેનત, આપણો પરસેવો એ આશીર્વાદ બને છે કે શ્રાપ.